ARAVALLI જિલ્લામાં આવેલા મેઘરજ તાલુકાનું પિસાલ ગામ હજુય મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. મૃત્યુ થાય તો સ્મશાન સુધી જવાનો રસ્તો પણ નથી. જીવતા સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. મોત પછી પણ મલાજો નથી. રસ્તા ન હોવાથી રાઘુઓ ખભે લાકડા લઈને જવા મજબૂર બન્યા છે. ચોમાસામાં સ્મશાન પર શેડ કે પતરાનો પણ અભાવ જોવા મળ્યો છે. ગ્રામજનોએ જાતે શ્રમદાન કરી સફાઈ અને રસ્તો બનાવ્યો હતો. તંત્રની બેદરકારીથી લોકો ભારે હાલાકી ભોગવે છે. ગ્રાન્ટ ક્યાં જાય છે એવો સવાલ ગ્રામજનોએ ઉઠાવ્યો છે. લોકો રોષે ભરાયેલા છે. ચૂંટણીનો બહિષ્કાર કરશો એવી ચેતવણી ગ્રામજનોએ આપી છે. સરકારના વિકાસના દાવા સામે પિસાલ ગામની હકીકત ખુલ્લી પડી છે.
મારું નામ ચૌહાણ રમેશભાઈ જગતાભાઈ, ગામ પિસાલ, પોસ્ટ પીપલોડા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. આમ તો જો કે મેઘરજ તાલુકાનું પિસાલ ગામ છેવાડાનું ગામ આવેલું છે. અમારા ગામમાં અત્યાર સુધી કોઈ પણ સગવડ સરકારશ્રી તરફથી મળી નથી. કાલે જ એક મરણ થયું હતું, સ્મશાને જવાનો રસ્તો પણ નહોતો. રાતે મરણ થવાથી અમે લોકો, ગામ લોકો રાતે જઈને રસ્તો તૈયાર કર્યો. જેસીબી, ટ્રેક્ટર વળગાડ્યો, અમુક લોકોએ મજૂરી કરી, એમ કરીને જમીન સમતળ કરી અને સવારે લગભગ 12એક વાગે અમે અંતિમ ક્રિયા પૂર્ણ કરી. આમ અમારા ગામમાં પંચાયતમાં કે તાલુકાની કે જિલ્લાની કોઈ પણ ગ્રાન્ટ જોઈએ એટલી મળતી નથી અને અમારા ગામનો વિકાસ થતો નથી. એટલે અમે ગ્રામજનોએ મળીને એવો સંકલ્પ કર્યો છે કે હવે આવનારી આગામી ચૂંટણીઓમાં જો આપણને સરકાર પૂરેપૂરી સુવિધાઓ નહીં આપે તો અમે પૂર્ણ રૂપે એનો બહિષ્કાર કરીશું.
ARAVALLI મેઘરજ તાલુકાનું છેવાડાનું ગામ પિસાલ, સોલંકી અલ્પેન્દ્રસિંહ. અમારા ગામમાં આઝાદી પછી સરકારશ્રી તરફથી કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. સરકારશ્રી માથાદીઠ ગ્રાન્ટ આવે છે અમારા ગામ દરેક જગ્યાએ, પણ પિસાલ ગામમાં કોઈ સુવિધા અત્યાર સુધી પ્રાથમિક અમને મળી નથી. આજે અમારા ગામમાં એક મરણ થયું તો ગામ લોકોએ જાતે શ્રમ યોગ કરી અને મશાને જવાનો રસ્તો કર્યો. મશાને ત્યાં જઈને પણ અમારી કોઈ સુવિધા નથી, કોઈ પત્રો નથી, કોઈ ઉપર કોઈ સરકાર અમારા તરફથી સરકારમાંથી કોઈ ગ્રાન્ટ કે કશું જ પિસાલ માટે મળતું નથી. ગામ લોકો થાકી અને જાતે શ્રમ કરી અને આજે સ્મશાનનું કાર્ય કામકાજ ચાલુ કરેલું છે. તંત્ર સરકારશ્રીમાં કહેવામાં આવે છે કે માથાદીઠ ગ્રાન્ટ આવે છે, પણ અમારા ગામ લોકોને જીવતા તો કોઈ લાભ મળ્યો નથી, પણ મર્યા પછી પણ અંતિમ મશાનની વ્યવસ્થા પણ અમારા ગામમાં નથી. એટલે તંત્રને એલર્ટ થવું જુઓ, કારણ કે સરકારશ્રી તો વાતો કરે મોટી મોટી કે આટલી ગ્રાન્ટ આવે છે, આટલો વિકાસ છે, ગુજરાત પ્રગતિશીલ છે, પણ અમારો ગામમાં આવી અને સરકારશ્રીને અમે નમ્ર નિવેદન કરીએ કે તમે જુઓ અમારે ગામની પ્રાથમિક સુવિધા, પાણીની વ્યવસ્થાની, રોડની વ્યવસ્થાની, છેલ્લા માણસને મર્યા પછી પણ એક અંતિમ વ્યવસ્થા પણ સરકારશ્રી થતી નથી. એના માટે સરકારશ્રીને આટલું જોઈ અને તંત્ર આવી જોવે અને અમારી ગામની પ્રાથમિક સુવિધા કંઈક કરે એવી અમે આશા રાખીએ છીએ ગામ લોકો.
આવનાર ચૂંટણી.
અને આવનાર ચૂંટણીમાં જો આવું ને આવું રહેશે આ પરિસ્થિતિ, તો આવનાર ચૂંટણીમાં અમે બહિષ્કાર કરીશું અને કોઈ પક્ષ સાથે અમે જોડાવા પણ માગતા નથી. અત્યારે જ્યારે વોટ લેવા હોય એટલા માટે બધી ગાડીઓ આવી જવું 2 દિવસ 4 દિવસ, અને પછી કોઈ અમારા ગામમાં કોઈ ધ્યાન લેતું નથી. કોઈ સુવિધા, પ્રાથમિક સુવિધા મને મળતી નથી અમારા ગામમાં. જય.